વડાપ્રધાન શ્રીના વડનગરમાં જ મહિલાઓ સલામત નથી. વડનગર મ્યુઝિયમમાં મહિલા કર્મચારીઓની છેડતી મુદ્દે હોબાળો થયો છે.
માં 4 મહિનાથી જોબ કરી રહી છું. અમારા સ્ટાફમાં અમુક એવા માણસો છે કે જે કેરેક્ટર મિસ છે, અમારી જોડે પણ એ રીતનો બિહેવ કરે છે અને એ એમની પોસ્ટમાં અલગ છે, મારી પોસ્ટ અલગ છે, તો પણ મારી કામમાં દખલગીરી કરે છે અને આ રીતના મને ટોર્ચર કરે છે.
વડાપ્રધાનના વડનગરમાં દુશાસનોની કરતૂત. મ્યુઝિયમમાં કામ કરતી મહિલા કર્મચારીઓની જાતીય સતામણીના આરોપસર ભારે હોબાળો. વડનગરની મહિલા નગરસેવકોએ લીધો કર્મચારીઓનો ઉધડો.
વડાપ્રધાનશ્રીના માદરે વતનમાં શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. વડનગર આર્કિયોલોજીકલ એક્સપિરિયલ મ્યુઝિયમમાં કામ કરતી મહિલા કર્મચારીઓની છેડતી થઈ હોવાનો મામલો સામે આવ્યો છે. જે બાબતે વડનગરના બે મહિલા અને એક પુરુષ નગરસેવક દ્વારા આ બાબતે ગાંધીનગરથી આવેલા અધિકારી પંકજ શર્માને રજૂઆત કરતા પંકજ શર્માએ છેડતી કરનાર કર્મચારીઓનો લૂલો બચાવ કરીને આવેદન આપવા આવેલા નગરસેવકોને ધૂતકારી આવેદનપત્ર લેવાનું ટાળ્યું હતું. વધુ વિગતોમાં જણાવીએ તો મ્યુઝિયમમાં ઘણા સમયથી મહિલા કર્મચારીઓની છેડતીની ફરિયાદ ઉઠી હતી. પ્રતિદોષિતોની પહોંચ ઉપરના અધિકારીઓ સુધી હોવાના કારણે તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. જ્યારે વધુ હોબાળો થતાં દોષિતોને નોકરીમાંથી ટર્મિનેટ કરવામાં આવ્યા હતા અને હાલમાં તેમાંથી એકને ફરી નોકરીમાં લેવામાં આવ્યો છે તેવું પણ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.
वडनगर आर्कियोलॉजिकल एक्सपीरियंशियल म्यूजियम में काम करती हूँ। तो यहाँ पे जो हमारे कुछ स्टाफ है, किरण जी, उनका थोड़ा व्यवहार ठीक नहीं है, क्योंकि देखिए एक महिला होने के नाते मुझे समझ में आता है कि कौन कहाँ आंखें रख के बात करता है। उनका थोड़ा बिहेवियर मुझे सेफ नहीं लगता है।
क्या क्या चीज़ के लिए आपको परेशान करने में आता है?
<clears throat> परेशान नहीं, पर एक तो वही है, मैंने जैसे बोला कि ना कि आप महिला होने के नाते समझ में आता है कि सामने वाला बंदा आपको किस इंटेंशन से देख रहा है, वो पता चलता है। तो मैं कोशिश करती हूँ कि उनसे जितना दूर रह सकूँ उतना दूर रहूँ।
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતનમાં છેડતીના બનાવને લઈને સ્થાનિકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. નગરસેવકો દ્વારા જણાવાયું છે કે જો પીડિત મહિલાઓને ન્યાય નહીં મળે તો મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાન સુધી લેખિતમાં રજૂઆત કરવામાં આવશે. જો મ્યુઝિયમમાં કામ કરતી મહિલા કર્મીઓ જ સુરક્ષિત નથી તો આવનારા પર્યટકો કેવી રીતે સુરક્ષિત રહેશે?
સભ્ય છીએ. અમને અહીંથી મ્યુઝિયમ દ્વારા એક લેખિત આવ્યું હતું કે અમને અહીંયા હેરાન પરેશાન કરવામાં આવે છે અને ગેરવર્તન કરવામાં આવે છે. તે માટે અમે અહીંયા સોમવારે અહીંયા સરને મળવા આવ્યા, એમની લેખિતની જાણ કરવા આવ્યા, તો બી સર તરફથી અમને કોઈ રિસ્પોન્સ નથી મળ્યો કે તમે લેખિતમાં આપો, તો અમે સામે લેખિત એમને આપ્યું, તો બી એમને કહે છે કે જે થશે કરીશું ને એવું કહેવામાં આવ્યું અમને.
શું દોષિતો સામે કાર્યવાહી થશે કે પછી અધિકારી પંકજ શર્માના છુપા આશીર્વાદ દોષિતોને મળતા રહેશે? અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
અમારા જે ઉપરી અધિકારી મેનેજર છે એ અમને બહુ પરેશાન કરે છે. હર કોઈ વસ્તુમાં ટોર્ચર કરે છે. એકલા જોઈને અમને રૂમમાં આવીને બેસી જાય છે. અમારા કામમાં દખલઅંદાજી બહુ જ કરે છે. અમને હર કોઈ વસ્તુમાં ટોર્ચર કરે છે અને અમને લોકોને એમ કે એક વસ્તુમાં નહીં, એમની નિયત પણ અમને સારી નહીં લાગતી. આ મારું બયાન છે.
જેમાં 4 મહિનાથી જોબ કરી રહી છું. અમારા સ્ટાફમાં અમુક એવા માણસો છે કે જે કેરેક્ટર મિસ છે, અમારી જોડે પણ એ રીતનો બિહાવ કરે છે અને એ એમની પોસ્ટમાં અલગ છે, મારી પોસ્ટ અલગ છે, તો પણ મારી કામમાં દખલગીરી કરે છે અને આ રીતના મને ટોર્ચર કરે છે.
કેટલા સમયથી આવું કરે છે તમારે?
3 મંથથી કરે છે આવું.
છેલ્લા 3 મહિનાથી.
હા, 3 મંથ.
આ બાબતે તમે કોઈને જણાવ્યું હતું ખરા?
ના, જણાવ્યું નહોતું કે શું આને શું એ કરવું, તો પછી અમે એનું let go કરી દીધું, ઇગ્નોર કર્યું એ વાતનું. પછી અમે ખબર નથી કે આટલું બધું આનું મોટું સ્વરૂપ થશે, એટલે અમે ત્યાં એ વખતે જે વખત ખબર પડી તો અમે એ વખત let go કરી દીધું હતું.
જે અધિકારી અમારા છે ને એ અમને બહુ પરેશાન કરે અને અમે બેઠા હોય તો બી પરેશાન કરે અને કોઈ બી કામ બી નિમટાઈને બેઠા હોય તો એ કહેશે કે કેમ આ બેઠા કે, અને તમારે બેસવાનો અધિકાર નથી, તમે કામ જ કરો કે. તો સરને મેં કીધું કે સાહેબ, આવું બધું બધો લે રૂલ્સ છે કે મારી એકલી માટે? તો કશું બોલ્યા નહીં અને ચાલ્યા ગયા.
આવું કરવાનું કારણ શું?
એ સાહેબ, મને જ પોતે ખબર નથી કે કેમ એવું કરતા હતા.
આસામીન બેઠેલા ફોટા પાડે છે.
હા, ફોટા બી પાડે તમારા બેઠેલા અને અમને થોડું પેલી આમ નજર તો એવી રસ છે સાહેબ. મેડમે કીધું એ સાચી વાત છે, એમની નજર તો ખરાબ છે જ.
अगर मैं एक एक पे आपकी बात
थोड़ी देर तो आपको रुकना चाहिए ऐसे तो हम
सर
देखो,
ऐसे आप यहाँ तक आए हो।
आप आए हैं इसीलिए मेरे को पता है, इसीलिए हम आपको ही देना चाहते हैं।
मैं आया हूँ ना, इसीलिए मैं कह रहा हूँ।
ऐसे वैसे तो हमको प्रॉब्लम है, इसकी सिफारिश हो जाएगी, इसकी सिफारिश हो जाएगी,
देखो, मैं डायरेक्ट मैं एक चीज
सिफारिश में नहीं
एक्शन नहीं हो सकता है।
बात
चलेगा सर,
इसीलिए आप ये साथ म्यूजियम के आप डायरेक्टर भी
मैं उसको डायरेक्टली
डायरेक्ट
हैं, हम आपको देना चाहते हैं।
आप यहाँ पे मैं आपसे बात समझे ना, मैं वही चीज यहाँ पे मेरा ऑफिसर है, आप उसको क्यों नहीं करेगा वो?
वो ऑफिसर नहीं करेगा तो कुछ हम लिख के देते।
आप लिख के एक मिनट, एक मिनट महेंद्र, एक मिनट, आप उसको लिख के दे नीचे सीसी में मेरे नाम गांधीनगर भेजे कॉपी,
मैं जो भी सूचना होती है मैं डायरेक्टर साहब के पास पहुंचा देता हूं मैं।
ओके,
आरटीआईडी करवा दो, ठीक है? आप आरटीआईडी करो, वहाँ आएगा तो बाकायदा वो इन्वर्ट होगा, सब कुछ होगा, बस।
thank you. Sir, वो हमारा एक्शन तुरंत होना चाहिए।
हाँ, एक्शन तो हो गया ना, एक्शन तो हो गया, उसको निकाल दिया, अब और क्या एक्शन आपको चाहिए? अब एजेंसी
सर निकाल दिया, सही बात है। किसी का फोन आया आप पे, सिफारिश पे आ
तीनों का नाम आता है हमारे।
लेकिन वापस आने की कोशिश कर रहे हैं वो इसके
जाइए तो फिर से वापस नहीं आना चाहिए
ने कहा
वो प्रयत्न कर रहे हैं, वापस आते हो और बोलते हैं कि हम 100 का टोड़ा लेके आए, 50 का टोड़ा लेके आए, कि क्या
वापस आने का
आ गया,
करने के लिए
नहीं चलेगा ऐसा।
वो आ गया।
वो आ रहे हैं इधर।
एक चीज है, जब राइटिंग में आएगा एजेंसी को हम स्ट्रिक्टली मना कर देंगे।
हाँ जी, हाँ, वो तो बोल रहा है कि सिक्योरिटी भी कौन है, कौन हमको रोकने वाला है, वही सब बोल रहे हैं लोग सब।
उसके बोलने से अब वो तो बाहर आज पाकिस्तान पे ये किया, पाकिस्तान बोल रहा है नहीं मैंने इंडिया के ऊपर वो किया है।
हाँ हाँ,
आप पाकिस्तान की मानेंगे अपने इंडिया की मानेंगे? चीजों को समझे ना आप, कोई बाहर कुछ भी बात करे आप इस तरीके से।
लेकिन आप प्रयत्न कर रहे हो ना उसको वापस लाने के लिए।
किसने कहा आपको? आपके पास कुछ एविडेंस है?
नहीं, हमको बात नहीं है ऐसी।
आप ये बात कैसे नहीं, हाँ बताएं।
मेरी बात सुनो, हम उसको सिक्योरिटी का सब स्टाफ को हम मिले और हम देखने के लिए आए थे और सबको ये मिले, उसने बताया हमको, वो मेरा रिलेटिव थे उसका।
हाँ क्या बताया कि उसको वापस ला, कौन प्रयत्न कर
हाँ,
हाँ, आपको
रहा है वापस लाने का?
उसने ऐसा बोल रहा बताया, वो लेडीज ने मेरे 2-3 आए, उसने भी हमको बताया और हमको उसने तुरंत बुलाया कि इधर आओ।
हाँ हाँ, अच्छा अच्छा, ठीक है, हाँ हाँ,
हम बोला क्या है, तो हम ये हमारी ऑफिस छोड़ के हम इधर आए।
वो आ गया, आ गया वो वापस।
हाँ, कौन वो तो आए नहीं, वो देखने के लिए हम
आना नहीं चाहिए सर, हम ऐसा ही बोल रहे हैं।
देखो ये सब, देखो ये फालतू ये बातें जो भी है ना आपकी, जो भी आप राइटिंग में दो, ठीक है, वो जिस दिन आ जाए उस दिन आप बात करें।
आए हैं कि वो कौन है और आने वाला भी कौन है, उसको लाने वाला भी कौन है। हाँ।
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.